મેડમ, અમારા મેરેજને 2 વર્ષ થયા છે અને હવે અમે પ્રેગ્નન્સી પ્લાન કરવા માંગીએ છીએ, તો અમારે શું ધ્યાન રાખવું જોઈએ?
પ્રેગ્નન્સી પ્લાન કરતા પહેલાં કપલે, એટલે હસબન્ડ અને વાઈફે, આઈડિયલી 2થી 3 મહિના અગાઉથી જ લાઈફસ્ટાઈલમાં ચેન્જીસ કરવું જોઈએ. લાઈફસ્ટાઈલમાં ચેન્જીસમાં સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે રેગ્યુલર એક્સરસાઇઝ કરવી, થોડું હળવી કસરત કરવી, ચાલવા જવું, યોગા કરવા, મેડિટેશન કરવું. આઈડિયલી 30થી 45 મિનિટ આના માટે ટાઈમ ફાળવવો જોઈએ. સેકન્ડ નંબર છે કે પૂરતી ઊંઘ થવી જોઈએ. કમસે કમ દિવસની 8થી 10 કલાકની ઊંઘ થવી જોઈએ. થર્ડ થિંગ છે કે આપણું હાઇડ્રેશન, બોડીમાં પાણીનું પ્રમાણ બરાબર જળવાઈ રહેવું જોઈએ. દિવસના 10થી 12 ગ્લાસ પાણી ટુકડે ટુકડે તમારે પીતું રહેવું જોઈએ. ફોર્થ થિંગ છે તમારે ફૂડ હેબિટ્સ. અનહેલ્ધી ફૂડ તમારે લેવાનું ટાળવું જોઈએ. અનહેલ્ધી ફૂડ જેવું કે જંક ફૂડ છે, Chinese, Punjabi, soda, cold drinks, વધારે પડતું આથાવાળું, મેંદાવાળું, વધારે સોલ્ટી, ગરમ મસાલાવાળું, ચા, કોફી, એ બધાનું સેવન કરવાનું તમારે ટાળવું જોઈએ. અને હેલ્ધી ફૂડ, જેમાં લીલા પાંદડાવાળા શાકભાજીનો તમારા ખોરાકમાં સમાવેશ કરવો જોઈએ. કઠોળ, પ્રોટીનવાળો ખોરાક વધારે લેવો જોઈએ, જેમાં કઠોળ, મગ, મઠ, ચણા, રાજમા, સોયાબીન, પનીર, ડેરી પ્રોડક્ટ્સ, આ બધાનો તમારે વધારે ખોરાકમાં ઉપયોગ લેવો. થર્ડ થિંગ, ફ્રૂટ્સ. ફ્રૂટ્સમાં એપલ, કેળા, સ્પેશિયલી બનાના. બંને હસબન્ડ વાઈફને રોજ એક ડેઈલી બનાના ખાવાનું રાખવું. વિટામિન સી યુક્ત ખોરાક, જેવો કે સંતરા, મોસંબી, આમળા, કીવી, લીંબુ પાણી ડેઈલી તમારે તમારી ડાયટમાં સમાવેશ કરવાનો. ફોર્થ થિંગ છે કે લાલ અને કેસરી રંગના જેટલા ફ્રૂટ્સ અને વેજીટેબલ્સ આવે છે, જેમાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર હોય છે, વિટામિન્સ અને મિનરલ્સ ભરપૂર હોય છે, એ તમારે રેગ્યુલર તમારી ડાયટમાં ઉપયોગમાં લેવાનું. એનાથી તમારા શુક્રાણુની ક્વોલિટી અને બીજની ક્વોલિટીમાં બહુ જ ફરક પડી જશે. તો આ લાલ અને ઓરેન્જ કલરના ફ્રૂટ્સ અને વેજીટેબલ્સ કયા છે? બીટ, ગાજર, ટામેટા, ડ્રેગન ફ્રૂટ, સ્ટ્રોબેરી, દાડમ, આ બધી વસ્તુ તમારે રેગ્યુલર ડાયટમાં લેવાની. ફિફ્થ થિંગ છે કે નટ્સ. નટ્સ એટલે આપણે સૂકા મેવા, કાજુ, બદામ, અખરોટ, પિસ્તા, કિશમિશ, આ બધું આપણા શરીરમાં ઓમેગા 3 ફેટી એસિડ આપે છે, વિટામિન્સ આપે છે, મિનરલ્સ આપે છે, કે જેના લીધે અલ્ટિમેટલી બીજ અને શુક્રાણુની ક્વોલિટી સુધરે છે અને પ્રેગ્નન્સી રહેવાના ચાન્સીસ, ઝડપથી આપણને પ્રેગ્નન્સી રહી જાય અને આપણા પ્રેગ્નન્સી રહેવાના ચાન્સીસ વધે. એના માટે આપણે આ બધી લાઈફસ્ટાઈલમાં changes at least 2 to 3 months before planning કરવું જોઈએ. Thank you.